નમસ્કાર, વાયરલ ટ્રુથમાં હું છું આપની સાથે વિની. શું તમારા મોબાઈલમાં સોનું છે? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કેમ કે સોશિયલ મીડિયામાં વાયરલ એક વિડીયોમાં દાવો થયો છે કે હજારો મોબાઈલને ભઠ્ઠીમાં પીગળાવવામાં આવે છે અને આખરે સોનું એકઠું કરવામાં આવે છે. શું આ જ કારણે પસ્તીવાળા પણ જૂના મોબાઈલ લઈ જતા હોય છે? ત્યારે શું છે સોનું આપતા મોબાઈલની હકીકત, જુઓ આ રિપોર્ટમાં.
તમારા મોબાઈલમાં છે સોનાનો ખજાનો. મોબાઈલના સર્કિટમાંથી નીકળે છે સોનું. વાયરલ વિડીયો સાચો કે ખોટો? સોશિયલ મીડિયામાં વાયરલ આ વિડીયોએ સૌ કોઈને ચોંકાવી દીધા છે. વિડીયોને શેર કરનારા જે દાવો કરી રહ્યા છે તેને લઈને ઘણા લોકોના મનમાં અનેક સવાલ છે. મેસેજમાં દાવો કરાયો છે કે દરેક મોબાઈલમાં છત્રીસ મિલીગ્રામ સોનું હોય છે. એક ભઠ્ઠીમાં હજારો મોબાઈલને પીગાડીને ત્રણ કિલો માટી કાઢવામાં આવે તો સોનું મળી શકે છે. જુઓ આ વાયરલ વિડીયો, જેમાં એક શખ્સ પહેલા તો હજારો મોબાઈલના સર્કિટને અલગ કરે છે, ત્યારબાદ સર્કિટને સળગાવવામાં આવે છે. હજારો સર્કિટને છાણિયું નાખી સળગાવ્યા બાદ આ સર્કિટને બીજા એક મશીનમાં નાખવામાં આવે છે, જે બાદ માટી અલગ કરવાની પ્રોસેસ થાય છે, જે બાદ વધેલો ભાગ ભઠ્ઠીમાં નાખીને સળગાવાય છે. આખરે બધું જ પીગળી ગયા બાદ એક ગોળ ટુકડો બચે છે, જેને પાણીમાં નાખ્યા પછી આખરે એક ગોલ્ડન પાવડર ભેગું થશે, જેને ઊંચા તાપમાનમાં સળગાવીને સોનું અલગ કરવામાં આવે છે. આખરે જે સોનું જોવા મળે છે, જે જોતા લોકોને આશ્ચર્યનો પાર રહેતો નથી. તમે પણ વિચારતા થઈ ગયા હશો કે આખરે મોબાઈલમાંથી આટલું સોનું કેવી રીતે મળી શકે છે? ત્યારે અમારી ટીમે વાયરલ આ વિડીયોની તપાસ કરી અને સાચી હકીકત જાણવાનો પ્રયાસ કર્યો. સોશિયલ મીડિયામાં વાયરલ આ વિડીયોની તપાસ કરવા માટે સૌપ્રથમ તો એ જાણવું જરૂરી હતું કે મોબાઈલના સર્કિટમાં સોનાનો ઉપયોગ થયો છે કે નહીં. મોબાઈલનું સર્કિટ તૈયાર કરવામાં સોનાનો ઉપયોગ થાય છે કે નહીં તે જાણવું જરૂરી હોવાથી અમારી ટીમે અમદાવાદના પોલિટેકનિક કોલેજની મુલાકાત લીધી, જ્યાં આઈસી વિભાગના પ્રોફેસર ઉર્વિશ સોનીને અમારા સંવાદદાતા દીપકે વાયરલ વિડીયો બતાવ્યો. તો ઉર્વિશ સોનીએ પણ આ વિડીયોનો અભ્યાસ કર્યો, જે બાદ તેમણે જે કહ્યું એ ચોંકાવનારું હતું.
જો ટેકનિકલી જોવા જઈએ તો વિડીયો સાચો છે. ક્યાંક ને ક્યાંક પીસીબીઝની અંદર, એન્ટેનાઝની અંદર અને ક્યાંક ને ક્યાંક પેડ્સ અને વાયર જે પીસીબીની અંદર આવે છે કમ્પોનન્ટ્સ, અમુક કોમ્પોનન્ટ્સ, એની અંદર ક્યાંક ને ક્યાંક સોનાનો, એવું ના માની શકે કે ચોવીસ કેરેટ સોનાનો ઉપયોગ થતો હશે, પણ હા, સોનાનો ઉપયોગ થઈ શકે છે. સોનાનો ઉપયોગ એટલા માટે થઈ શકે કે સોનું એક સારું કંડક્ટર છે, વિદ્યુત પ્રવાહનું સુવાહક છે સૌથી સારું, અને એની પર કાટ લાગતો નથી. તો ક્યાં એવી એપ્લિકેશન હોય મોબાઈલ ફોનની અંદર ત્યાં કોમ્પોનન્ટનો ઉપયોગ કરી શકાય. મારી પાસે અહીંયા થોડા કોમ્પોનન્ટ છે, તમે જોઈ શકો છો, એની પર ગોલ્ડન સ્ટ્રીપ્સ છે. એટલે એના માટે એટલા માટે જ આપી છે કે એક તો ગુડ કંડક્ટર અને રસ્ટિંગ પ્રૂફ, રસ્ટ પ્રૂફ છે, that's why.
Professor પાસે પણ ઇલેક્ટ્રિક પ્રોડક્ટની આઈસી હતી, જેમાં પણ સોનાનો ઉપયોગ થતો હોવાનું જણાવવામાં આવ્યું હતું. માટે એક વાત તો સ્પષ્ટ થઈ જાય છે કે મોબાઈલમાં સોનું હોય છે. આ સોનું ચોવીસ કેરેટનું નથી હોતું. પરંતુ હવે સવાલ એ છે કે મોબાઈલમાં સોનાનો ઉપયોગ કેમ થાય છે? આ સવાલ જ્યારે પૂછવામાં આવ્યો ત્યારે પ્રોફેસર ઉર્વિશ સોનીએ વધુ માહિતી જણાવી હતી.
જો પીસીબીના અંદર કોપરના પેડ્સ અને કોપરના વાયર્સ બનાવેલા હોય છે, કોપરના અંદરના પાઇપિંગ, રાઉટિંગ બધું થતું હોય છે. એક તો કોપર એક વાઇડલી યુઝડ એલિમેન્ટ થઈ શકે છે અને એ વસ્તુ વપરાય છે. એટલે જો સોનું ના મળે તો એટલીસ્ટ કોપર તો એ લોકોને મળતું જ હશે અને કોપર અને કોપર અને સોનાનો મિક્સ બી એમને મળતો હોય છે. પ્યોર સોનું નહીં કહી શકું કે પ્યોર સોનું મળતું હશે, પણ આ મિક્સિંગમાં તો સો ટકા એને મળતું હશે. અને તમને ખબર હોય કે તો અત્યારે રેર અર્થ મેટલ્સ, તો રેર અર્થ મેટલ્સ બી એની અંદર કોઈક ને કોઈક જગ્યાએ અંશે એની અંદર હોય છે. તો વીડિયો તો સાચો છે, ક્યાંક ને ક્યાંક એક્સટ્રેક્શન કરીને, રિસાયકલિંગ કરીને એ લોકો મેટલ્સ તો એક્સટ્રેક્ટ કરતા હોય છે, બરાબર. સોનું કેટલા પર્સન્ટેજ પર મોબાઈલમાંથી નીકળે છે એનું કંઈ કહેવું અશક્ય છે, because A mobile to mobile, variant to variant, company to company A change થતું હોય છે અને એ પ્રાઇઝિંગ પર બી બહુ ખાસું ઇફેક્ટ પડતો હોય છે. પણ સોનું છે, મેટલ છે, એ બધી વસ્તુઓ મોબાઈલ ફોનની સર્કિટની અંદર, પીસીબીઝની અંદર હોય છે. તો એની અંદર હીટ એનર્જી જે છે ડિસિપેટ ઓછી થાય, રેઝિસ્ટન્સ એનો ઓછો હોય, તો ગરમ જે થવાની, મોબાઈલની અંદર ગરમ થવાની જે પ્રોબ્લેમ છે એ ઓછા આવે જો સારા કંડક્ટર વાપર્યા હોય તો. અને જો મોબાઈલ ગરમ થતો હોય તો એ પ્રોસેસિંગ પાવર પ્રમાણે કમ્પોનન્ટની અંદર ક્યાંક કચાશ થયું છે એવું કહી શકાય. એટલે જો ગરમી રિલેટેડ જે ઇસ્યુ છે, હીટ ટ્રાન્સફરનો ઇસ્યુ છે, એ સારા કંડક્ટરથી ઓછો થાય છે, એટલે હીટ ટ્રાન્સફર સારી રીતે થાય છે.
આમ વીટીવીની તપાસમાં સ્પષ્ટ થયું કે સોનું એ વિદ્યુત વાહક હોવાથી તેનો ઉપયોગ કંડક્ટરમાં થાય છે. સોનામાં કાટ લાગતો નથી, માટે મોબાઈલ બનાવવામાં તે વધુ ઉપયોગી રહે છે. સાથે મોબાઈલ વધુ ગરમ થઈ જવાની સમસ્યા પણ રહેતી નથી. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે સોનું ખૂબ જ ઓછી માત્રામાં ઉપયોગમાં લેવાય છે. મોબાઈલની કંપની અને પ્રકાર મુજબ સોનાનો ઉપયોગ થાય છે. મોબાઈલમાં વપરાતું સોનું ખૂબ જ ઓછા કેરેટનું પણ હોઈ શકે છે. માટે વાયરલ વિડીયોમાં જે જોવા મળી રહ્યું છે તે સત્ય છે. આખરે જે સોનું ભેગું થાય છે તે પણ સત્ય છે. આમ વીટીવીની તપાસમાં વાયરલ વિડીયો સાચું હોવાનું સાબિત થાય છે. મોબાઈલમાં અંદાજે ઝીરો પોઈન્ટ ઝીરો છત્રીસ ગ્રામ સોનું મળી શકે છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.